અવારનવાર લગ્નોમાં સીન સપાટા કરવા માટે કેટલાક લોકો છે તે જાહેરમાં ફાયરિંગ કરતા હોય છે અને કેટલાક લોકો તેમની કમરે બંદૂક લટકાવી ફરતા પણ હોય છે. જ્યારે તેમનો વીડિયો વાયરલ થાય છે અને પોલીસ તેમની ધરપકડ કરે છે તે સમયે પોલીસ સ્ટેશનમાં તે મોં નીચું રાખી બેઠેલા હોય છે. આવી જે ઘટના સામે આવી છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે અને સોશિયલ મીડિયાના સમયમાં દરેક વ્યક્તિ છે તેને છવાઈ જવું છે અને દરેક વ્યક્તિને તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર વ્યૂઝ મેળવી લેવા છે, લાઇક્સ મેળવી લેવા છે, કોમેન્ટ્સ મેળવી લેવાતા હોય છે. અને સાથે સાથે ખાસ કરીને દરેકની એક ખ્વાહિશ હોય છે કે તેના પાસે જો બંદૂક હોય તો બંદૂકમાં તે લગ્નથી ભડાકા કરે, તેના જે મળતિયાઓ છે કે તેના ચાહકો છે તેનો વીડિયો બનાવે અને આ વીડિયો તેઓ સ્ટેટસમાં મૂક્યા બાદ વાહવાહી પણ મેળવતા હોય છે. પરંતુ જ્યારે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય કે પછી સ્થાનિક પોલીસ પાસે પહોંચે છે તે સમયે આ ફાયરિંગ કરનારાઓની હવા પણ પોલીસ નીકાળી દેતા હોય છે. ગોધરાના પોપટપુરામાં પણ આવી જે ઘટના સામે આવી હતી, જેમાં લગ્નના વરઘોડામાં આ આસિફ બેલીફ અને સલીમ શેખ છે તે બંને 12 બોરની જે બંદૂક હતી તેનાથી ફાયરિંગ કર્યું હતું અને આ ફાયરિંગનો વીડિયો પણ વાયરલ થયો હતો. આમ જે પ્રકારે આ લગ્નમાં ગોધરાના પોપટપુરામાં આ સમીર શેખ અને આસિફ બેલીમે બંને પોતે સીન સપાટા કરવા માટે, રોલા પાડવા માટે અને છવાઈ જવા માટે આ 12 બોરની બંદૂકથી ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ આ વીડિયો વાયરલ થાય છે, પોલીસ સુધી પહોંચે છે અને પોલીસ આ બંનેની ધરપકડ કરે છે અને તેમના પાસેથી આ 12 બોર છે તેની બંદૂક પણ પકડવામાં આવે છે અને બે ખાલી કારતૂસ પણ ઝડપી લેવામાં આવે છે. આમ જે લોકો સીન સપાટા કરતા હોય છે અને સમજતા હોય છે કે તેમને કશું નહીં થાય, પરંતુ તેમના વિસ્તારમાં તેમનો રોલો પાડવાની જગ્યાએ તે અંતે જેલના સળિયાના પાછળ પણ પહોંચી જતા હોય છે. આ સત્ય હકીકત છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.